યુવરાજસિંહ અને અમારા જે ઉમેદવારોને એ લોકોએ ડિટેન કરે છે, એ લોકોને પહેલા છોડાવો, પછી જ અમે બીજી
હા, એવાને મુક્ત કરો.
બહાર નીકળ્યા ત્યાંથી જ સીધા અટકાયત કરી લીધા.
આગળની કાર્ય.
સવારે છ વાગે અટકાયત કરી અને અત્યારે તમે જોઈ શકો છો કે રાતના બાર વાગ્યા છે. રાતે બાર વાગે આ લોકો એમને ડિટેન્શન સેન્ટરમાંથી કાઢ્યા.
તો નમસ્કાર સાહેબ, પહેલાં તો આ વિડીયો આગળ જોયો ને તમે દિલ દુખાવી દે એવો એવો વિડીયો છે સાહેબ. સાહેબ, કારણ કે હાલમાં જે ફોરેસ્ટના વિદ્યાર્થીઓ સામે જે અન્યાય થઈ રહ્યો છે ને, આ જોઈને તો કાયદેસરના કાળજા કંપી ગયા છે. કારણ કે મિત્રો તમને ખબર જ હશે કે એક જ એવો યુવા નેતા છે યુવરાજસિંહ જાડેજા, જે વિદ્યાર્થીઓ માટે મિત્રો સતત લડતા રહ્યા છે અને લડી પણ રહ્યા છે. ત્યારે મિત્રો આવા એક નેતાને મિત્રો ગઈકાલે જ ગાંધીનગરના સેક્ટર અગિયારમાં મિત્રો રામ મંદિરનું જે મેદાન છે ત્યાંથી મિત્રો જે સવારના છ વાગે મિત્રો જે આપણા યુવરાજસિંહ જાડેજા ભાઈ છે એમને મિત્રો તેમની ધરપકડ કરીને પોલીસવાળા લઈ ગયા હતા અને સાંજે મિત્રો રાતના બાર વાગે મિત્રો યુવરાજસિંહ જાડેજાને છોડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો હાલમાં વિદ્યાર્થીઓની ફરીથી એક જ માંગ ઉઠી છે કે અમાન અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ને ત્યાં સુધી અમે કાયદેસર રીતે અહીંથી હટવાના તો નથી જ. અને મિત્રો જે પોલીસવાળા સાહેબો છે ને જે એ મિત્રો હાલમાં બધા જ વિદ્યાર્થીઓને પકડી પકડીને મિત્રો ડબ્બામાં પૂરી રહ્યા છે અને ડબ્બામાં પૂરીને મિત્રો હાલમાં જ પોલીસ સ્ટેશનમાં લઈ જઈ રહ્યા છે. ત્યારે મિત્રો આમ આપણા જે વિદ્યાર્થીઓ છે એમનો મિત્રો ફક્ત ને ફક્ત એક જ કહેવું છે કે અમે અમારા ન્યાય માટે આવ્યા છીએ, અમે કોઈ હિંસા માટે નથી આવ્યા, અમે અમારો ન્યાય લેવા માટે અહીંયા આવ્યા છીએ. અમે રાત દિવસ એક કરીને અમે મહેનત કરીએ છીએ, તનતોડ મેદાનમાં પગ તૂટી જાય છતાં પણ અમે દોડીએ છીએ અને અમારી સાથે તમે આવો અન્યાય કરી રહ્યા છો તો તમને શરમ નથી આવતી કાયદેસર રીતે? ત્યારે મિત્રો હાલમાં જે યુવરાજસિંહ જાડેજા છે તે મિત્રો સતત લડી રહ્યા છે અને હાલમાં એવા સમાચાર પણ યુવરાજસિંહ જાડેજાને લઈને મળી રહ્યા છે કે યુવરાજસિંહભાઈ જાડેજાએ જ્યાં સુધી ફોરેસ્ટના વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી ફોરેસ્ટના વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ને ત્યાં સુધી યુવરાજસિંહ જાડેજાએ મિત્રો અન્નનો પણ ત્યાગ કર્યો છે, એટલે કે ઉપવાસ પર ઉતરી આવ્યા છે. આવા મિત્રો સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો આગળ યુવરાજસિંહ જાડેજાએ શું કીધું લાઈવમાં આવીને એ વિડીયો આપણે તમને બતાવીએ. એ પહેલાં મિત્રો કાયદેસર રીતે તમે ફોરેસ્ટના વિદ્યાર્થીઓ અને બીજા વિદ્યાર્થીઓ તમે શું કહેવા માંગો છો આ વિડીયો વિશે એ ખાસ કોમેન્ટ કરી નીચે અને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો. તો જોઈ લો હવે વિડીયો મિત્રો.
અને પોલીસે આજે માનસિક રીતે હેરાન કરવા સિવાય બીજું કંઈ કશું કર્યું જ નથી. માનસિક રીતે તોડી પાડવાના પ્રયત્નો કર્યા છે. આ બધા આંદોલન કરીને તમને શું મળી જવાનું છે? છોકરાઓ તો આજ છે, કાલ નથી. તમારા બીજા ઘણા બધા કારકિર્દીના ઘણા બધા રસ્તા છે. તમારી પર ગુના દાખલ થઈ ગયા તો ભવિષ્યમાં તમને પણ નોકરી નહીં મળે, રાજકીયમાં પણ તમને આ બધું નડતરરૂપ થશે. અરે ભાઈ, અમને ભાન પડે છે.